સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારો આજે નવા બ્લોગમાં. તો આજે અમારી એનિવર્સરી પણ છે અને એ બે ભાઈઓનો બર્થડે પણ છે, જુડવા છે બે ભાઈઓનો બર્થડે પણ છે. અમારો જય જો થોડોક બીમાર છે એટલે રહેતો નથી ક્યાંય, એને તાવ આવ્યો જો તો એનું મોઢું થઈ ગયું હતી, તાવ શરદીનું ઉધરો છે એટલે આજ ક્યાંય રહેતો નથી. એટલે પછી હું અત્યારે એને રાખું છું અને હું કાલ ટાઈમ મળ્યો તો હું બ્લોગ બનાવી લઉં. ચાલો અત્યારે આપણે કાંઈક બનાવવાનું છે, એ બેનો બર્થડે છે અને આપણી એનિવર્સરી છે એટલે કાંઈક નવીન જમવામાં બનશે અને થોડાક મહેમાન પણ આવવાના છે. તો ચાલો અમારા વીડિયો બના રહેજો, હું તમને આગળ બતાવું છું. તો આજે આ બે ભાઈઓ જુડવા, એનો બર્થડે છે, તો બેયની હેપી બર્થડે.
જો એવી રીતના તરત ના રહેવું પડે.
ને આ બેયની જો મનપસંદ આપણી બટેટાવાળા બનાવવાના હે. હાલો તો એ બે શબ્દ મારા ફૂઈ બોલીએ.
સીતારામની જય શ્રી કૃષ્ણ. જો આજે આ છોકરાઓને બટેટા વડા ભાવે તો આ બટેટા વડા એના હરખેને બનાવીએ, કી કે એક દી તો વરસમાં એવો હોય ને કે છોકરાઓ કે ઈ કરીએ. જો કે કાયમ તો ઈ હમણી પૂછે પૂછે ને બધું કરતા હોય, બકાલું લેવા જતા હોય તો એ કહેતા હોય કે મમ્મી કામ બકાલું લેવીએ. આજ તો મને ખબર જ છે કે એની પસંદ કામ છે, તો આ એની પસંદ છે ને બટેટા વડા છે. તો ભગવાનની આ મણી અણમોલ ગિફ્ટ બે આપી, રામ લક્ષ્મણ જેવા દીકરા, તો કામ કરવા એની પસંદ છે એ હું ન કરા. તો આ જો અટાણે બટેટા વડા કરીએ, પણ પરિવાર હામટો રહ્યો ને એક બે ખાંચી મહેમાન કદાચ આવે તોય પણ ફેરીએ એ હાટું ખેન. જોવો આ. હાલો તો આપણે બટેટા ખોલે લીધા, બધા સાથ દીધો. એવામાં મસાલા તો બધાયથી ન નખાય, કી કે ન કરતા ખરાબ થાય ગાંઠના બટેટા વડા. તો આપણી આ આ છે એ તીખા કરવાના છે, તો જો આમાં વધારે ચટણી નાખીએ ને આ છે એ છોકરાને જ બહુ ખાતા, તે આ મોરા કરીએ, એમાં થોડી નાખીએ ચટણી. પછી આ હળદર છે, આ હળદર તા જરા જરા જ નખાય. આપણી શાકના મસાલા નાખીએ ને એ જ હોય, આમાં બીજું કંઈ હોય નહીં. જો આ મીઠું નાખ્યું, પછી આમાં એ જાજુ છે તો આપણે જાજુ મીઠું નાખીએ.
વધારે મીઠું નાખીએ એમાં. પછી આ કોઈ માણસની બટેટાથી ગેસ થતો હોય ને તો ગેસ ન થાય સારું આ હિંગ. જુઓ, હિંગ વધારે પડતી નાખીએ અમે તો કે આ પાછું સાંજનો ટાઈમ હોય ને અટાણે પસે ન એ હાટું થઈને હિંગ નાખીએ. પછી ધાણા ભાજી, આ ધાણા ભાજી ધાણા ભાજી તો વધારે હોય ને આમાં છોકરી ઓલામાં વધારે ઓલામાંથી આપણા ગાર્ડનમાંથી લેવે ને નાખી દીજો. આણા પૂરતી છે તો આમાં નાખી દઈએ. ધાણા ભાજી વધારે નાખીએ ને તો વધારે સારું રહે. પછી છે આ લીંબુનો રસ, જુઓ, એટલે આમાં નાખ્યો, એટલે આમાં નાખ્યો. પછી આપણી છોકરાઓને થોડું ઘણું ખાટું મીઠું ખાવું હોય ને તો આમાં ખાંડ નાખી લેવાય. આ તો તીખું ખાવાવાળા છે એ તો ખાંડ પસંદ ન કરે. પછી આ ગરમ મસાલો છે, જુઓ, આ મા લક્ષ્મીનો આવે ને, આ આપણી અલગ પડ્યું, પણ આ મા લક્ષ્મીનો મસાલો છે. તો આ બેયમાં નાખી દઈએ આપણી. અને પછી હે આણી એકદમ મિક્સ મિક્સ કરે અને ગોળ ગોળ ગોટા બનાવવાના રહે. જો આ રીતે પછી આ બધું બટેટાના માવામાં બધું મિક્સ કરે ને આ રીતે આપણે ગોટા વારે લેવાના. જો આ રીતે ફટાફટ વરતા જાય પછી ગોટાટા આ ગોટા વારતા જઈએ. અને હાલો, એ મારે છે ને આરતીનો ટાઈમ થયો. આ ભગવાનનો ભોગ જો આ તૈયાર પડ્યો, આ ભગવાનનો ભોગ રેડી છે, તો હું આરતી કરવા જા. અને એ આગળનું ઉર્વિશા તમારે આ સંભાળવાનું છે બટેટાવાળાનું.
હા.
આ બધું કરી દીધું. એ ખાલી ઓલામાં બોરે ને કરી નાખજો સણાના લોટમાં. અને તાર મામા હારું ખાસ મેથીના ભજીયા કરવાના છે હો, એને આ નહીં ફાવે હો ને.
એ હા હા.
અને એ અમારે જો આ છોકરાઓની આ બેયની તો એકદમ ફાવે બટેટાવાળા, પણ મારો મોટો દીકરો લંડન છે ને એણી અમે બહુ મિસ કરીએ. એણી તો એવા ભાવે બટેટાવાળા. આજ મેં હવારી વાત કરીને તા એના મોંમાં પાણી આવે ગયું. પણ કામ કરીએ, ત્યાં તો અમારાથી પુગાડાતા ને, એટલે એણી પણ અમે યાદ કરીએ કે આવો દી હોય ત્યારે આપણું પોતાનું કોક બહાર હોય તો આપણે એની મિસતા કરીએ ને. અહીં પાછા ઈણી કુદરતી બે ભાઈઓને બટેટાવડા એવા ભાવે તો ઓલા મોટા નહીં પણ એવા ભાવે. તો એ ત્યાં બહાર છે ને ત્યાં તા એ હું કહેતી હતી, મેં કીધું એક દી રજા હોય ને તાર કરજો, તે હું તમને આથી શીખાડી હું કા તે કોક દી કરે હકો. તો હાલો આગળની પ્રોસેસ તમને બે જણીને બતાવી.
હાલો તો બટેટા વડા આપણી કરવાનું ચાલુ જ છે. જો કોઈની ખાવા હોય તો હાલો બર્થડે પાર્ટી ઉજવીએ અમે. હાલો તો આ આપણી હાલો.
મારા પપ્પાની ભજીયા ખાવા જોઈએ.
મેથી વાળા. આવ આવ આવ.
મને બટેટા વડા ભાવે પણ બહુ ઝાઝા નહીં, થોડા થોડા.
એ હાલે ભજીયું.
પછી જ્યાં ભગવાનનો પ્રસાદ છે ને, આમાં કેળું ને ખાંડ છે ઈ ને પછી રોટલી ભેરું ખાઈ લઈએ.
એ
બટેટા વડા ખાધા થોડાક, હાથ તો યાદ ખાધા, ન કરતા બે ત્રણ જ ખાતી હોય. અમારે યુવરાજની ગજબ પાછો ખાઈ તરત લીધો. ત્યાંથી વારી
નો હાથ ધોવા વિયોગો ખાઈ નહીં.
હા, એ ઘડીક હા ઘડીકમાં તો એની કેટલી ઓપનર ને જે હાલે નીકળ્યો ને આપણી હેતી નિરાતી નિરાતી ખાઈએ.
ખાઈ લીધા. હાલો, આપણું આ સહેલું ભજીયું.
હાલો તો એવા આપણી આ મહેમાન આવવાના હતા એ આવે ગયા.
લીરબાઈ આ યાત્રા થઈ તે
આ દાયરો આખો બેઠા.
મારો ભાણેજ છે હો.
હા, અને ભણે જ છે, એની બેન તા નો આવી.
હાલો સીતારામ.
આપણી તીખા બટેટાવડા થઈ ગયા ને એવા મોરા બટેટાવડા થાય
અમને કમૂરું પેદા થયા.
ને બાજુમાં અહીંયા બોનમીટા બને. જયવીર, મનવી ને યુવરાજ હાટું. હાલો તો કોઈની બટેટાવડા ખાવા હોય ને પાર્ટી કરવી હોય તો આવી જજો, પછી કહેતા નહીં કે કીધું નહીં.
પેલા રામદેવ પેદા થયો, પછી સુધીર સાગર પેદા થયા, પછી સેલા ઉર્મિશા પેદા થઈ. અને કમૂરું જેવું.
હાલો તો હવે હું આ વિડીયો મારો અહીંયા પૂરો કરું. જો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો આપણે તો મળીએ આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.